માળીયાહાટીના અમરાપુર ગામે વૃજમી નદી ઉપર રૂપિયા 40 લાખના ખર્ચે કોઝવે પુલનું ખાતમુહૂર્ત અમરાપુર સરપંચ તેમજ તાલુકા પંચાયતના સદસ્યોની ટીમના હસ્તે કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ માળીયાહાટીના અમરાપુર ગામે જૂના બસ સ્ટેન્ડ તરફ આવતા રસ્તા ઉપર વૃજની નદી ઉપર વર્ષો પૂર્વ બેઠા પુલનું નિર્માણ કરવામાં આવેલું, પરંતુ ચોમાસા દરમિયાન નદીમાં આવતા ભારે પૂરના કારણે રસ્તો વનવે થઈ જતો, જેના કારણે આ વિસ્તારમાં આવતા ખેડૂતો તેમજ અન્ય લોકોને 2 કિલોમીટર ફરીને ગામમાં આવવું પડતું, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ ઊભી થતી હતી. અમરાપુર ગામના નવયુવાન સરપંચ ભૈલુભાઈ સોલંકી તેમજ પંચાયત સદસ્યની ટીમ દ્વારા સરકારશ્રીમાં ધારદાર રજૂઆત કરતા સરકાર દ્વારા નવનિર્મિત કોઝવે પુલના નિર્માણ માટે રૂપિયા 40 લાખની ગ્રાન્ટ મંજૂર કરતા આજરોજ તમામ ગામ લોકોની ઉપસ્થિતિમાં આગેવાનો દ્વારા નવનિર્મિત પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વૃજમી નદી ઉપર પુલનું નિર્માણ થતાં ગ્રામજનો તેમજ ખેડૂતો વર્ષો જૂના પ્રશ્નો હલ થશે, જેની ગામના લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે.
આજરોજ અમારા અમરાપુર મુકામે અમારા ગામ તરફ આવવાનો જે મુખ્ય રસ્તો છે, જે વર્ષોથી અમારા બધા ખેડૂતોની તેમજ ગામજનોની સમસ્યા હોય, અમારા બાળકો સ્કૂલે ભણવા જતા હોય અને મુખ્ય માર્ગ છે તેમનો ફૂલ બેઠો હોય અને ચોમાસા દરમિયાન 4 મહિના અમારે વધારેમાં વધારે તકલીફ પડતી હોય, જેથી અમારી પંચાયતની બોડી 2 વર્ષ પહેલાં જ્યારે સર્વસહમતિથી ગામે અમને જનચુકાદો આપીને અને છૂટાવ્યા, ત્યારબાદ અમારી પહેલી પ્રાયોરિટી આ હતી કે અમારો પુલ બને. એટલે સરકારશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સરકારશ્રીના દ્વારા અમારો પુલ છે તે મંજૂર કરી દેવામાં આવ્યો છે. આજે એમનું ખાતમુહૂર્ત અમારા ગામના સમસ્ત જ્ઞાતિના આગેવાનો સહિત બધા બુઝુર્ગો, મોટી ઉંમરના બધા અમારા પીઢ આગેવાનો પણ પધાર્યા. આ ખાતમુહૂર્તની અંદર અમારા યજમાન, અમારા ગોરબાપા અને બધા યજમાનોની વચ્ચે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમારા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વરજાંગભાઈ કરમટા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વલ્લભભાઈ કળથિયા, અમારા ગામના આગેવાનો, અમારી પંચાયતની બોડી, અમારા મોમીન સમાજના મુખી સાહેબ, સમસ્ત જ્ઞાતિના આગેવાનોએ આજ સાથે રહીને અને આજે આનું ખાતમુહૂર્ત કર્યું છે. એટલે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સરકારશ્રીનો કે અમારા ગામના વિકાસના કામોમાં તમે પણ અમારું ગામડું સેવાળાનું ગામડું હોય અને અમને સહકાર આપે અને આવા વિકાસના કામો થાય એમાં અમે પણ બધા સહભાગી થાય. સરકારના પ્રયાસથી આજે કામગીરી શરૂ કરવામાં આવી છે તે બદલ અમારા ગામ વતી સરકારશ્રીનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.